તો જય શ્રી રામ બધાને. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ છાશ વિતરણનો, જે ઓલા વર્ષમાં પણ બનાવ્યો જ હતો, પણ આ વર્ષના ઉનાળામાં કઈ રીતે છાશનું વિતરણ ચાલે છે એ માટે આ વિડીયો બનાવ્યો છે. તો સૌપ્રથમ છાશનું મેળવણ થાય છે, જે અમૂલ દૂધમાંથી કરવામાં આવે છે. કોઈ પાવડર કે કોઈ ભેળસેળ કર્યા વગર છાશનું મેળવણ થાય છે. સવારમાં છાશનું મેળવણ થાય છે અને બીજા દિવસે સવારમાં તેમાંથી દહીં ભાંગી અને છાશ બનાવવામાં આવે છે અને બધાયમાં વિતરણ કરવામાં આવે છે. ચોખ્ખાઈપૂર્વક અને સ્વચ્છતાપૂર્વક આ કામ કરવામાં આવે છે, જે નવા નવડા ગામમાં થાય છે. આ છાશના વિતરણના દાતા ઓધવજી દાદા મોણપરા છે, જે તમને આગળ વિડીયોમાં બતાવીશું. હવે આ છાશ ભાંગવાનું કામ સવારમાં સાડા પાંચથી શરૂ થઈ જાય છે. સાડા પાંચે બધા જ આવી જાય છે અને તેમના તેમના કામ કરવા માંડે છે. કોઈ વ્યક્તિ કોઈ પૈસા લેતું નથી અને તે બધાય સેવક છે. સવારના પાંચને ચુમ્માલીસ સમય થઈ ગયો છે. તો હવે આગળ વિડીયો જેમ જેમ જોતા રહીશો તેમ તેમ તમને બધી ખબર પડતી રહેશે. છાશ ભા બનાવતી વખતે જ્યારે દહીં ભાંગવામાં આવે છે ત્યારે કોઈ જાતનું માખણ ઉતારવામાં નથી આવતું અને કોઈ જાતનું ભેળવટ કરવામાં નથી આવતી. જેમ જેમ દહીંને એવું ભાંગાતું જાય છે તેમ છાશ બનતી જાય છે. જે રીતે મેં આગળ કીધું તેમ કોઈ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે તે કોઈ પૈસા કે પગારદાર છે નહીં, તે બધા જ સેવા કરે છે. તે રોજ સવારમાં પાંચ વાગે આવી જાય છે અને સાડા પાંચે કામ શરૂ કરી દે છે. જોકે જે છાશ લેવા આવે છે તે પણ સવારમાં પાંચ વાગે જાગી અને જે છાશ વિતરણ ચાલે છે ત્યાં બંને બાજુ ડેલા છે, ત્યાં આવીને બેસ બેઠા હોય છે, જેથી તે છાશ લઈ શકે. જેમ જેમ આગળ વિડીયો વધતો જાય તેમ તેમ તમે જોતા રહેજો અને આ વિડીયોને લાઈક કરો અને આગળ વિડીયોમાં બન્યા રહો. તો અત્યારે છાશ બની રહી છે. તો હવે તમને હું અહીંયા જે વ્યક્તિ છે તેમને બધું જ પૂછવી, કેટલા વ્યક્તિ આવે છે ને શું હોય છે આમાં, તો તે વડીલને આપું.
કેટલા લીટરની છાશ બને ને કેટલા વ્યક્તિ આવે રોજ?
અડતાલીસ લીટરની છાશ બને છે.
કેટલા?
અડતાલીસ લીટર અમૂલનું છ લીટરની મોટી કોથળી આવે છે અને અડતાલીસ લીટરની છાશ બને છે. માખણ ઉતારવાનું નહીં, એમને એમ ચોખ્ખે ચોખ્ખું હલાવીને સીધું આપી દેવાનું. હમણાં લાઈન થાય છે, મોટી લાઈન તમને બતાવવામાં આવશે.
તો હવે છાશ બની ગઈ છે. છાશ તમે જોઈ શકો છો કેટલી માત્રામાં છે અને આગળ તમને હું દેખાડીશ કે કેટલા લોકો પણ આવે છે. તો હવે બંને બાજુના ડેલા ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. છ ને આઠ એવો સમય થઈ ગયો છે સવારનો. એક બાજુનો ડેલો ખોલી નાખ્યો છે અને કેટલા વ્યક્તિઓ આવે છે તે તમે જોઈ રહ્યા છો. હવે બીજી બાજુનો પણ ડેલો ખોલી નાખ્યો છે, તેમાંથી પણ ઘણા વ્યક્તિઓ આવે છે. રોજે રોજ ત્રણસોથી સાડી ત્રણસો જેટલા છાશ લેવા વ્યક્તિઓ આવે છે અને કોઈ જાતિ કે કોઈ પણ જ્ઞાતિ ભેદભાવ કરવામાં વગર છાશનું વિતરણ હાલે છે. કોઈ પણ વ્યક્તિ સાથે ભેદભાવ કર્યા વગર તેમને બધાને જ એક સરખી છાશ પહોંચાડવામાં આવે છે. જ્યારે અમુક સમયે કોઈ દિવસ છાશ પૂરી થઈ જાય ત્યારે બીજા દિવસે ઓધવજી દાદા કહે છે કે દૂધ વધારી દો અને તે દૂધ વધારી દેવામાં આવે છે. અત્યારે અડતાલીસ લીટર જેટલા દૂધે છાશ બનાવવામાં આવે છે અને બધાને પૂરી પાડવામાં આવે છે. આ કામ દર ઉનાળામાં કરવામાં આવે છે. દર ઉનાળામાં આટલા જ વ્યક્તિઓ છાશ લેવા આવે છે અને આટલી જ છાશ બનાવવામાં આવે છે. બધા જ વ્યક્તિઓ જ્યારે છાશ લેવા આવે છે ત્યારે તે પણ શાંતિપૂર્વક અને લાઇનસર બધા છાશ લેવા આવે છે અને આ કામ ધીમે ધીમે સંપૂર્ણ થાય છે. તમે આગળ વિડીયોમાં બન્યા રહો અને વીડિયો જોયા રહો. જ્યારે આપણે છાશ વિતરણનું કામ ચાલુ હોય છે ત્યારે ઓધવજી દાદા પણ ત્યાં જ બેઠા હોય છે અને બધું જ જોઈ રહ્યા હોય છે અને છાશનું વિતરણ કઈ રીતે ચાલે છે અને કેટલા વ્યક્તિઓ આવે છે તે પણ જુએ છે. આગળ જેમ જેમ વીડિયો જોશો તેમ તેમ તમને બધી જ ખબર પડશે. તો આગળ તમે વિડીયોમાં બન્યા રહો અને અમારો વીડિયો જો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ પાર્થ નાવડા ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આગળ જો તમને વીડિયો બહુ ગમતો હોય તો તમે એક સારી એવી કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ જાણવા મળે કે તમે વીડિયો ગમે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો.
આ રીતે આપણું છાશનું વિતરણ રોજે રોજ ઉનાળા વખતે ચાલે છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે છાશ બંધ કરવામાં આવે છે. જ્યારે પહેલો વરસાદ પડે છે ત્યારે. હવે જે અહીં છાશ વેચે છે તે આપણને કંઈ કહેશે, તમે સાંભળજો.
જય સચ્ચિદાનંદ. છાશ કેન્દ્રમાં અડતાલીસ લીટર દૂધ જાય. વહેલા સાડા છ ચાલુ કરીએ બનાવવાનું, સાત વાગે બની જાય. પછી બે ગામના લોકો છાશ લેવા આવે. આશરે ત્રણસો માણસમાં છાશ વિતરણ ચાલુ છે. ઘણા ટાઈમ વરસાદ આવે ત્યાં સુધી ચાલુ રાખવાનું હોય છે. જે અડતાલીસ લીટર દૂધ થાય છે, પણ કદાચ હજી પચાસ ઉપર દૂધ વધારવું પડે છે, કારણ કે માણસોની વધારે ગરદી થાય એટલે વધારવું પડશે એટલા માટે. અને ગામના લોકો સારી સગવડ રહે, છાશ ક્યાંય મળે નહીં એટલે માણસોની ભીડ વધારે થાય. જૂના નાવડા, નવા નાવડા, બે ગામનું માણસો આવે છે અને વ્યવસ્થિત રીતે છાશનું વિતરણ ચાલુ છે અને વરસાદ આવે ત્યાં સુધી ચાલુ રાખવાનું છે. બોલો શ્રી રામચંદ્ર કી જય.